નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Tak અને આપની સાથે હું છું સૌમ્યા. છેલ્લા કેટલાય દિવસોથી અમરેલીનો પત્રિકા કાંડનો મુદ્દો છે એ ટોક ઓફ the town છે. ત્યારે સવાલ આ કેસમાં એવો થઈ રહ્યો છે કે શું સાચે payal goti કોંગ્રેસ માટે ગેમ ચેન્જર સાબિત થશે? આવો સવાલ એટલા માટે ચર્ચાઈ રહ્યો છે કારણ કે છેલ્લા કેટલાય દિવસોથી જ્યારથી પાયલ જેલમાં ગઈ અને ત્યારબાદ તેને જામીન મેળવવાની પ્રક્રિયાથી લઈને જે આખી આખું જે ટાઈમલાઈન ચાલ્યું છે એને જોતા હર હંમેશ લોકો એવી વાતો કરી રહ્યા છે કે કદાચ પાયલ કોંગ્રેસ માટે આવનારા દિવસોમાં ગેમ ચેન્જર સાબિત થઈ શકે છે. પરંતુ કેમ? તો એના પાછળના પણ અનેક કારણો જવાબદાર છે. મહત્વનું છે, જ્યારથી આ મુદ્દો ચર્ચામાં આવ્યો ત્યારથી કોંગ્રેસ હર હંમેશ લડી લેવાના મૂડમાં જોવા મળી રહી છે, આંદોલન કરી રહી છે અને એની સાથે સાથે હવે અનેક સવાલો છે જે અત્યારે ચર્ચાઈ રહ્યા છે. આપના સ્ક્રીન પર એ સવાલો જોવા મળી શકે છે. આપ જોઈ શકો છો કે આવા અનેક સવાલો છે જે અત્યારે અમરેલીની જનતા છે તેના મનમાં પણ ચર્ચાઈ રહ્યું છે, ખાસ કરીને કોંગ્રેસને લઈને કે આવનારા દિવસોમાં શું કોંગ્રેસની કાયા પલટ થશે કે કેમ? માર મારવાવાળી વાતની શું સાચે તટસ્થ તપાસ થશે? શું આ મુદ્દો કોંગ્રેસ માટે હથિયાર બનશે? શું કોંગ્રેસ બે હજાર સત્તર વાળી કરશે? શું સરકારના પડકાર હવે આવનારા દિવસોમાં વધી જશે? શું આગામી સમયમાં મામલાની આગ વધુ પ્રસરશે? શું ધાનાણી આખા કેસમાં કોઈ રાજકીય તક શોધી રહ્યા છે? શું પાયલે રાજકીય ઈશારે માર માર્યાનો આરોપ લગાવ્યો છે? આ તમામ સવાલો છે જે અત્યારે અમરેલીની જનતાના મનમાં પણ ઉઠી રહ્યા છે. ધાનાણી જે છેક સુધી હરહંમેશ પાયલ સાથે હતા અને આ કેસમાં હરહંમેશ ખડે પગે હતા, પરિવાર સાથે હતા. જેની બેન ઠુમ્મર છે એ પણ પરિવાર સાથે નજર આવ્યા. હંમેશા આ દીકરીના વારે સાથે ઊભા હોય એવું લાગ્યા, એવું આ આખો જે દ્રશ્ય હતો એવું લાગી રહ્યું હતું. ત્યારે આ સમા તમામ જે સવાલો છે કોંગ્રેસને લઈને અત્યારે ચર્ચાઈ રહ્યા છે જનતાના મનમાં. ખેર, સાચા અર્થમાં તપાસ થશે કે કેમ એને લઈને હવે સીટની રચના થઈ ગઈ છે અને આ સાથે જ નિર્લિપ્ત રાયની એન્ટ્રી પણ અમરેલીમાં થઈ ચૂકી છે. બે દિવસ સતત પૂછપરછનો દોર છે એ શરૂ રહ્યો હતો. સોમવાર અને મંગળવારનો એ દિવસ જેમાં નિર્લિપ્ત રાય અમરેલી આવી પહોંચ્યા હતા અને તમામ જે આરોપીઓ છે તેમનું નિવેદન છે એ નોંધવામાં આવ્યું છે. અત્યાર સુધી આ કેસમાં ચારે આરોપીઓનું નિવેદન છે નિર્લિપ્ત રાય દ્વારા લેવામાં આવી ગયું છે. ચાર કલાક પૂછપરછ પાયલ ગોટીની ચાલી છે. નિર્લિપ્ત રાયે શું વાતો કરી જે ચાર કલાક સુધી પાયલ ગોટીનું સતત પૂછપરછ છે એ નિર્લિપ્ત રાય કરી રહ્યા હતા અને હવે આ તપાસ જે છે એ એમને પૂછપરછનો દોર છે એ પૂર્ણ થઈ ગયો છે. ત્યારે હવે આ આખી તપાસ છે એ ગાંધીનગર આખો જે રિપોર્ટ છે એ તેઓ સબમિટ કરશે અને ત્યારબાદ સત્ય શું છે એ સામે આવશે. આ સાથે જ કોની કોની કઈ શું ભૂમિકા હતી, પાયલ ગોટીને પણ અનેક સવાલો પૂછવામાં આવ્યા હતા. મહત્વનું છે કે તેમને આરોપ લગાવ્યો હતો કે મને પટ્ટાથી માર મારવામાં આવ્યો છે તેવા આક્ષેપ છે એ કરવામાં આવ્યા હતા. આ સાથે જ આ કેસમાં અત્યારે ત્રણ પોલીસ કર્મીઓને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. બીજી બાજુ જે સરપંચ છે એમને પણ સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. પાયલ ગોટીનું નિવેદન લેવાઈ ગયું છે. ત્યારે હવે આવનારા દિવસોમાં આ તપાસ છે એ સાચા અર્થમાં શું સાબિત થાય છે એમાં એ ખબર પડશે, કારણ કે હવે રિપોર્ટ છે એ નિર્લિપ્ત રાય ગાંધીનગર સબમિટ કરવાના છે અને ત્યારબાદ જ્યારે પ્રેસ બ્રીફિંગ થશે ત્યારબાદ જ દૂધનું દૂધ અને પાણીનું પાણી એ ચિત્ર છે એ સ્પષ્ટ થશે. થોડા દિવસ પહેલા અમરેલી તાલુકા પંચાયત પ્રમુખ કિશોર કાનપરિયાના નામે બનાવટી લેટર બનાવી સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો, જેમાં કૌશિક વેકરિયાને બદનામ કરવા કેટલાક ભ્રષ્ટાચારના આક્ષેપો કરવા મુદ્દે પોલીસ ફરિયાદ નોંધાઈ. એમ ચાર આરોપીઓમાં એક પાયલ ગોટીનો પણ સમાવેશ થયો અને જેલવાસ પૂર્ણ કર્યા બાદ પાંચમી જાન્યુઆરીએ પ્રેસ યોજી કેટલાક આક્ષેપો કરવામાં આવ્યા, જે મામલે હવે રાજકારણ ગરમાયેલું જોવા મળી રહ્યું છે. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. આપને શું લાગે છે, શું પાયલ કોંગ્રેસ માટે ગેમ ચેન્જર સાબિત થશે કે કેમ? આપ આપના અભિપ્રાયો અમને કમેન્ટ બોક્સમાં જાણ કરી શકો છો. નમસ્કાર.